જરા આમાં શું ઘટે? આપણે કલર કામ થોડુંક કરવાનું હતું ને આપણે વાડીએ જે મેન વસ્તુ કહેવાય ને હાથી, તેમાં હાથીમાં ઘણા સમય પછી કલર થઈ ગયો આજે. જો આ કલમ જો હવે આ સુકાઈ જાય, જો એનું પાંદડા પાણી વધારે લાગી ગયું ને એનું જ મેન કામ હોય. જો આ રોલની આ ધાર છે ને, આ બે બનાવી ને જો એ બનવાનું ચાલુ છે. જે જૂના સિસોડો છે ને એમાં જ બનવાનું ચાલુ છે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. કેમ છો બધા? મજામાં જશું. તો ફરી એક બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે, અને આપણે બ્લોગ આજે વાડીએથી ચાલુ કર્યો છે. વાડીએ આપણે જે અડદનું વાવેતર કરેલું હતું એને આજે દસ દિવસ પૂરા થઈ ગયા છે અડદના. અને દસ દિવસમાં સમજો ને પાંચ દિવસના હતા ને અડદ, જ્યારે બે પાંદડે થયા ને પાંચ દિવસના, ત્યારે થીપ્સનો જોરદાર અટેક આવી ગયો. કેમ કે અત્યારે સોયાબીનના પાંદડા જાડા થઈ ગયા હોય, માંડવી પણ એવી હોય, એટલે કૂણી વસ્તુ એ કંઈ ન હોય, એટલે કૂણી વસ્તુમાં તાત્કાલિક એટેક માર્યો એની. એટલે આપણે એને તો કાબૂમાં કરી લીધું છે ને ઘણું થોડુંક ડેમેજ કર્યા છે પાંદડા. એટલે એ થીપ્સને ચૂસ્યો હતો એની દવા મારી દીધી અને દસ દિવસ થઈ ગયા. એક ક્યારો આપણે પાયો છે જોવા માટે કે કુકડ આવે કે નહીં, તો એ પ્રમાણે આગળ આપણે પાવાનો વિચાર છે. કેમ કે વરસાદ ઉપર તો એટલો દેખાય છે કે આવી જાય, પણ એ પ્રમાણમાં આવતો નથી. જો આ વાદળું તો બંધાય છે વાદળા, પણ એ પ્રમાણમાં આવતો નથી વરસાદ. અને બીજું જે વરસાદના કારણે છે ને કલમમાં થોડીક નુકસાની થઈ છે. કલમ આપણી જે છે ને એ પાછળની જે કલમ થોડીક છે ને વાડની અંદર છે એ તો બધી રેડી છે, સારી છે વાડની અંદર છે એ. પણ જે બારોબાર જે બે ત્રણ કલમ છે ને એ બહુ ટૂંકમાં પાણી એને બહુ લાગી ગયું. હું તમને બતાવું, આખી આખી પીળી પડવા માંડી છે, પાંદડા સુકાઈ ગયા. અને જો આપણે વાડીએ ગલકાના વેલા વાવ્યા છે, રીંગણી બકાલું બધું વાવ્યું હતું. હવે એમાં રીંગણી જો અહીં થોડી ઘણી પાછી હાઈલી, હવે એમાં ડોકી મેળો આવી ગયો. જો રહ્યું આ વરસાદની વાવેલી, એમાં કંઈ થયું નહીં. આગળમાં ગુવાર ને એવું આવેલું હતું તે પણ કંઈ ન થયું, વરસાદ એવો હેવી હતો એટલે. જો ગલકા હવે શિયાળો આવશે ને એમ થાય, જો હવે બી પણ સારું છે ગલકાનું, એટલે હવે નહીં વાંધો આવે, ગલકા તો થતા કરશે. બકાલું તો જોઈએ, બકાલા વિના ન હાલે. ને જો હું તમને કલમ બતાવું, જો આ કલમ જો હવે આ સુકાઈ જાય, જો એના પાંદડા પાણી વધારે લાગી ગયું. અને એની પછીની કલમ છે ને એ પણ એવી થોડી સુકાઈ ગઈ જોરી. બાકી કલમ પાછી કોર આવી ગયા, એને એક કલમ આની અંદર છે, એ કલમ એ સુકાવાની તૈયારી છે, એમાં કંઈ નથી બહુ કલમમાં.
તો એ બે કલમની થોડીક નુકસાની આવી છે. પાછું એ તો કદાચ એવું હશે તો સારી પાછી બીજી કલમ રોપી દેવું. અને બા માંડવી બાજુમાં બધાને હાવ પાથરે પડી, માંડવીમાં આ વખતે કંઈ ઘટતું નથી ને સોયાબીનમાં ફાલ એવો જ છે. હવે આપણે એક માંડવી વહી ગઈ છે, બાકી તો બીજે ક્યાંય મોલમાં બાજુમાં કે ક્યાંય વાંધો નથી આવ્યો. બાજુમાં સોયાબીન છે, એમાં ફાલ હું તમને આગળ બતાવું કે કેવો ફાલ છે. આ બાજુ સોયાબીન છે, આપણે ઓલી બાજુ સામે બાજુ બે બાજુ સોયાબીન છે, ઉપર વાય સોયાબીન છે ને આ બાજુ એક માંડવી છે. તો બેયનો હું તમને ફાલ બતાવું, જો કેવડો ફાલ છે ને. જો આ છે આપણું ખેતર, આપણે અડદનું વાવેતર થઈ ગયું જો કમ્પ્લીટ, હવે દસ દિવસના થઈ ગયા છે. અને જો બાજુના ખેતરમાં સોયાબીન, અને આ સોયાબીન થોડાક પારવા હતા, બધા એમ કે પારવા હોય ને તો સારા ન થાય. જો અહીંયા પારવા છે અને સામે જો આતરો પડે ને, આ જો એટલે આ છે ને વધારે ઘાટા છે, તમને દેખાતા હોય તો જો એટલા એમાંય હું તમને બતાવું ને આમાં બે આ બાજુને બતાવું. જો આ ફાલ પારવા છે ને એમાં ફાલ જરા આમાં શું ઘટે, આ પારવા હોય તો શું વાંધો આમાં. આ જોઈ લ્યો, આ છોડો પાછું એક જ છે, જો નીચે થડ તમે જો એક જ છે, એક જ થડમાં લાગી ગયું અને લાગત એવા જ છે. જોઈ લ્યો આમાં, આ જોઈ લ્યો સોયાબીન. આ વખતે બધા નાખી દીધા ને સોયાબીન, એ નહીં થઈ ગયું, આમાં ઢગ ગ્લાસ છે, જો ચોટી જ ગયો ફાલ આ વખતે, કંઈ ઘટતું જ નથી. આ જો શું વાંધો છે. હવે આગળ ઓલા તમને બતાવું, ઘાટા છે ને એ. જો અહીંયા આ પ્રમાણમાં ખાલા છે, જોઈએ આ ટૂંકમાં પારવા હતા, એટલે પારવા હોય એટલે ફાલ વધારે બેસે બધા એમ કે. જો આ ફાલમાં આમ શું વાંધો છે. અને આ હું તમને એ જ ખેતરમાં જો આ એટલા કેમ ખાલા છે એટલે આ થોડાક પારવા, અને જો અહીં પાછા આ ઘાટા આવ્યા, એક ઉથલ ઘાટા છે, ઘાટા એટલે ફૂલ ઘાટા. જો આમાં ક્યાંય જગ્યા તમને દેખાય, જેમાં કેવો ફાલ છે ને ઘાટામાં, જેમાં થોડોક ફેર પડી જાય. જો ઘાટામાં સહેજ પારવો ફાલ છે, આ એક છોડવો છે, એક છોડવામાં જો ઓછો એમ. આપણે કલર કામ થોડુંક કરવાનું હતું ને આપણે વાડીએ જે મેન વસ્તુ કહેવાય ને હાથી, જેમાં હાથીમાં ઘણા સમય પછી કલર થઈ ગયો આજે. પહેલાં અસ્તર મારી દીધું અને પછી માથે કલર મારી દીધો, એટલે હવે આમાં કાંઈ ઘટે જ નહીં. આ હાથી ઓછામાં ઓછું વીસેક વર્ષ તો જૂનું હોય છે જ, હજી કંઈ થયું નથી એમાં એમ. ગેલવેનનું હાથી છે અને અઠ્ઠાવીસની જારીનું છે અત્યારે, અને પાછું બે ડગરા લગાવી દઈએ ને આપણે એટલે ત્રીસનું થઈ જાય, એ રીતે હાથી છે.
ફેમિલી, તો હવે વરસાદનો ટૂંકમાં વિરામ જ આવી ગયો, ભાદરવો મહિનો થઈ ગયો, બે મહિનાની અંદરમાં શેરડી પાકી જાય. અને પછી જે આપણે આગળ વિડીયોમાં તમે જોયું હશે, જે રાબડો હોય, રાબડામાં જે શેરડીનું પિલાણ ચાલુ થાય, રાબડા ચાલુ થવાની તૈયારીઓ અત્યારથી થઈ ગઈ છે. અને એના માટે જે સિચોડા આવે શેરડી પીલવાના, એ અમારા ગામમાં જ રિપેર થાય છે. આજુબાજુના એટલા ગામમાં કોઈ રિપેર કરતું નથી. અને હું તમને આગળ બતાવું કે કઈ રીતે એનો ટૂંકમાં રોલ ને બધું રિપેર કરાવે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો પેલા તો જો આ સિસોડો હોય છે, આ શેરડીનું ટૂંકમાં આ મોઢું આપણે શેરડી આમાંથી નાખવાની છે અહીંથી, એ રીતે અહીંયા લગાવેલું હોય આ પતરું. અને આ જે આ રોલ છે ને એનું જ મેન કામ હોય છે. આ રોલની આ ધાર છે ને, આ બે બનાવી જે જો એ બનવાનું ચાલુ છે. જે જૂના સિસોડો છે ને એમાં જ બનવાનું ચાલુ છે. મહેશભાઈ સિદ્ધપરા એ, અને ગામ ખાંભા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. મહેશભાઈ સિદ્ધપરા જો બનવાનું ચાલુ છે. બધું આના ઉપરથી બધું કંટ્રોલ કરે છે, લેથ લેથ ઉપર રાખી. અને મેન વસ્તુ આની જ છે આ રોલની. લગભગ બધા આવવા માંડ્યા છે સિસોડા, આજુબાજુના રાબડાવાળા જે પરમેનન્ટ હોય બધા. અને જો બધી બીજી બધી વસ્તુની સાફ સફાઈ હાલે, બધે આખે આખો સિસોડો ખોલી જ નાખવાનો, બ્રશથી બધું સાફ સુફ કરી અને પાછું નવે હાથે ફિટિંગ થઈ જાય. જો એનો બધો માલ જે પહેલાંનો હોય એમાં ચોઈટો હોય, ઓઇલ ગ્રીસ ને એવું બધું એ કાઢી નાખવાનું. જેમાં શેરડીનો જે મીઠાશ હોય, શેરડીનો રસ નીકળ્યો હોય ત્યારે જો એનો કચરો હોય છે આ બધો, એટલે આ બધું કંઈ કામનું ન હોય, બધું એકદમ ચોખ્ખું કરી અને પછી પાછું ફિટિંગ થાય. અને આ ગોળો હોય છે આ રોલ, આ રોલ બેથી ત્રણ વાર બને આવી રીતે. આની જે અણી છે ને બેથી ત્રણ વાર આગળ જે મેં તમને બતાવી ને વિડીયોમાં, એ લેથ ઉપર બે વાર નીકળે અને પછી એ રોલ ફેલ થઈ જાય. એ ફેલ થયેલા રોલ અહીં જાજા પડ્યા છે. જો આ બધા રોલ છે એ ફેલ થઈ ગયા. જો આ કેમ ભાંગી ગયો ને જો આ રોલ, એટલે પછી આ રોલની કંઈ કિંમત નહીં, પછી એ રોલ નવો નાખવાનો હોય છે. જો આ બધા જૂના પડ્યા છે પહેલાંના આ બધા રોલ.
જો આમાં નવા રોલ નાખ્યા છે ને એક રોલની કિંમત કેટલી છે આપણે પૂછીએ. એક રોલની કિંમત કેટલી આવે આની, આ નવા રોલની? તો એક રોલની જે નવો રોલ છે આ નવો, એક રોલની કિંમત છે સાડા પંદર હજાર રૂપિયા. અને બાકી જે સેકન્ડ રોલ છે એ આપણે બેથી ત્રણ બે વાર એટલી રીતે જો આની ધાર કાઢે એ બે વાર નીકળે, પછી કાંઈ કામ આવતો નથી. અને નવા રોલની કિંમત એકની છે સાડા પંદર હજાર રૂપિયા. અને જો આમાં ગ્રીસ ભરીને રાખી દેવાનું હોય, આ નીચે આખામાં ગ્રીસ ભરેલું હોય એ આમાં ફિટ કરવાનું હોય. એટલે જેમ જેમ આને તમે આમ આટાવાળી સિસ્ટમ હોય, જેમ આટા મારતા જાવ એમ આમ અહીંથી ઉપરથી ગ્રીસ નીકળતું જાય અને ઓટોમેટિક આ ચીચોડામાં થઈ જાય છે ગ્રીસ. તો આ છે ઘણ મશીન. જો અહીંયા હેઠે ઘણ મશીન એકદમ ભઠ્ઠીમાં મૂકી, સામે એમાં ભઠ્ઠી પણ છે કોલસાની, એમાં મૂકી અને સીધું અહીંયા ટીપવાનું હોય છે. અને જો આ બધું બનાવ્યું ટીપી ટીપીની, આ જો દાંતી બનાવી, બધી વસ્તુ છે નવીન નવીન. આ ચીપિયા એના. પછી જો આ દાંતણા બનાવવા માટેનું આ પીલી નાખ્યું, હવે આમાંથી દાંતણા બને. દાંતણા, દાંતેણી, જો આ દાંતણા બની ગયા. જો અહીંયા દાંતેણી, જો
કબાડીઓ બધી ઓર્ડર.
જો આ જૂના સિસોડા બરોબર અત્યારે લગભગ બધા મૂકી જાય, થોડો થોડો જેમ જેમ રિપેર થતા જાય એમ મુકાતા જાય સિસોડા. અત્યારે પાંચ છ તો મૂકેલા છે પેન્ડિંગમાં. જો દાંતેણા, પછી દાંતેણા, કોઈ મીંદડી, દાંતી, રાપ, ટોટલી વસ્તુ ગમે એમ કહો ને તમે એ રિપેર કરી આપે અને બનાવી પણ દે. જો અહીં બધી મશીન એ બધું અહીંયા, મશીનરી બધી અહીંયા છે, ઘણ મશીન અહીંયા છે, લેથ અહીંયા છે. બતાવો. જો દાંતેણા આપણે જોઈએ બનાવે અહીંયા, એ કમાનની પટ્ટીમાંથી બનાવેલા દાંતેણા છે, એટલે દાંતેણા મજબૂત આવે છે. જો આ દાંતેણા અહીંયા ને બહુ સારા એવા દાંતેણા બનાવે. હજી રૂમમાં ધાર કાઢવાની બાકી છે. આ છે દાંતેણા, આવી રીતે બને. અને આ છે દાંતેડી, જે ખેડૂતને ખાસ જરૂર પડે બે વસ્તુની, તો ખડ વાટવા માટે અને ખડ નેદવા માટે. બનાવવાળા ભાઈ,
બનાવવાળા ભાઈ કાંતિભાઈ,
બનાવવાળા ભાઈ, તમારું નામ કાંતિભાઈ અનિડાવાળા.
હા, અનિડાવાળા.